તો આજ આપણે ખાલ દોન મહેમાન એલા હાથ તો એક લફડા કરીને લીનેલા એટલે કાં લવ મેરેજ કરીને બાઇકો લીનેલા હા ને એક એરેન્જ મેરેજ કરીને લીનેલા હા એટલે કે તો હેરીને લઈને આયસા તો તે એને આપણે તેને વિશે લાઈફ વિશે શોધું ને તે આપી તો તુ બી હેરા તેમાં થોડાક ફન મસ્તી મજાક બી હોઈ હેરા ને મજા લેવા તો લવ મેરેજવાળા ભાઈ ઇજ अरेज मेरज वाढ तू बी जाई तू ना लव मेरेजने हां तू काय काम कर कंपनी मठव वापी हाय काय काम करी रूम पेकिंग करा ई सडाक पगार साडा नऊ ई सजार

नंतर टाइम मध्ये जडी जाना पण जाते बनावना पडे એટલે પોતે બનાવલા પડે છે ને હા જાતે બનાવના પડે ઓહ ઓ એટલે બાઈકા કઈ અભદશી પાડત કઈ નહીં નહીં મય તો બહુ ખુશ હુ છું હા ખુશ એકદમ હા मला कैंसर ફોલો મળે જા હમ નોકરી નહીં કાઈ એ કાઈ બધા તૈયાર હું હા હા તૈયાર તો યાર ઈ ગભરાસ નકો દેનસ બોલજો ને તું હી तू नाही की हाय माय दा हा खुशार? <laughs> खुशार? नहीं। खुश व्हाय वाई साय हय लभदा काहीच नाही जायचं ते काहीच नाही जिंदा ई काय लाल लाल दिसा ठीक आहे अये ओ ई काय चावणी काय कुंड ई काय बातची सगळं मोडलेला हात बायको छोड हो खुश आहे खुश आहे हां लब मेहनत काय खुश राहिला पडो हो तर तिथे दिशा जाता घर तो वाय वाय वासण तो वाए वाय तो खकडत दिशा हो हां हां ओके बाय सर

काय आई लाइक आई like. लाइक like काय मस्त जी जो हा ह ह से काय आई लाइक એટલે ઇંગ્લિશ બોલે રાખતું આવત પોલ તુંને ચાલે છે ઇંગ્લિશ ઇંગ્લિશ બોલને છે ભલા ભી આજ ખબર પડની કટ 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 બસ આ ક્યાં ઇલેન તક લિંક કેમેરા એક્સલ લે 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 કાઈ લેવા ચાલુ કર માંગું તને સે નહી ચાલુ કરસ નહી तर चालू कलर सुद्धा ओके साكيدिला मगून बोलजो अडले तेव्हा आवाज कट होई जा पल्ले बोल होती हां तर चालू गोष्ट होतो